નવેમ્બર ડિસેમ્બર એટલે TAPI જિલ્લા માટે ધર્મ પરિવર્તનની ઋતુ. આ બે મહિના દરમિયાન મોટા પ્રમાણમાં TAPI જિલ્લામાં બીજા રાજ્ય અને દેશમાંથી આવેલા ખ્રિસ્તી પાદરીઓ દ્વારા મોટા સંમેલનો કરી ધર્મ પરિવર્તન કરવામાં આવે છે, જેના વિરોધમાં આજે દેવ બિરસા સેનાએ આવેદનપત્ર આપી શું કહ્યું, આવો જાણીએ. TAPI જિલ્લામાં હાલ ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા મોટા પ્રમાણમાં ધાર્મિક સંમેલન, પ્રાર્થના સભા, સાજાપણાની સભા, યુથ કન્વેન્શન સહિત અલગ અલગ નામે મોટા પ્રમાણમાં બીજા રાજ્ય અને જિલ્લાઓથી આવેલા પાદરીઓ અને પાસ્તરો દ્વારા લાખો રૂપિયાના ખર્ચે કાર્યક્રમ કરવામાં આવે છે. જ્યારે સવાલ એ ઊભો થાય છે કે આ કાર્યક્રમને પ્રોત્સાહન કોણ આપી રહ્યું છે, ત્યારે સીધી આંગળી ઉઠે છે એકસો એકોતેર VYARA વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી ઉપર, કે જેમણે જાહેર સભાના મંચ પરથી કહ્યું કે પોતે પણ આવો અને પોતાની સાથે બીજાને પણ લેતા આવો. તેમના આ નિવેદન બાદ એમનું પૂતળું બાળવાથી લઈ એમના વિરુદ્ધમાં અનેક આવેદનપત્ર અપાઈ રહ્યા છે. આવેદનપત્ર આપતા TAPI જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી કે અમે કોઈ ધર્મના વિરોધી નથી. જો TAPI જિલ્લામાં ચોપડે નોંધાયેલા ખ્રિસ્તી હોય અને તેઓ ખ્રિસ્તીઓના કાર્યક્રમ કરે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ જ્યાં સરકારી ચોપડે કોઈ ખ્રિસ્તી નોંધાયેલા જ નથી ત્યાં આવા મોટા મોટા કાર્યક્રમો બીજા રાજ્યમાંથી આવીને ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ કરાવવામાં આવે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ પહાડથી આવેલા પાસ્તરો ધર્મ પરિવર્તન કરાવીને આદિવાસી સમાજને બે ભાગલામાં વેચી રહ્યા છે. આ એક પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ અને બીજો ધર્મ પરિવર્તન કરીને ખ્રિસ્તી બની ગયેલો સમાજ. આદિવાસી એટલે જેઓ પ્રકૃતિની પૂજા કરે છે કે પ્રકૃતિના તત્વોની પૂજા કરે છે, પરંતુ આ બદલાયેલા આદિવાસીઓ તો પ્રકૃતિની પૂજા કરતા જ નથી, માત્ર ચર્ચમાં જઈને વિદેશી ધર્મની પૂજા કરે છે, વિદેશી ગ્રંથની પૂજા કરે છે. ત્યારે આવા ધર્મ પરિવર્તનના કાર્યક્રમો કરી આદિવાસી સંસ્કૃતિને જળ મૂળમાંથી ઉખેડી નાખવાની પ્રવૃત્તિને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. સાથે જ આવા કાર્યક્રમો કરવાની પરવાનગી કોણ અધિકારી આપે છે અને કયા આધારે આપે છે એની પણ માહિતી આપવાની માંગ કરાઈ હતી. સાથે જ માંગ કરાઈ હતી કે ક્યાં તો તમે સરકારી ચોપડે ખ્રિસ્તી લખાવીને આવા કાર્યક્રમો કરો, ક્યાં તો પછી ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ સદંતર બંધ કરો. જેમને બંને હાથમાં લાડવા લેવા છે એવા લોકોના અહીં વિરોધ કરવામાં આવ્યો હતો. એ લોકોએ સરકારી લાભો લેવા માટે આદિવાસી પણ બની રહેવું છે અને બીજી તરફ વિદેશથી આવતું ફંડિંગ અને લાભ મેળવવા ખ્રિસ્તી પણ બનવું છે. ત્યારે આવા લોકો કે જે આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાનો નાશ કરી રહ્યા છે તેઓને સખત શબ્દોમાં વિરોધ કરી આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપતા એમણે શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Hetal Kokadi, City Gold News, Tapi.
જી, આપનો પરિચય?
મારું નામ છે જગદીશભાઈ ચૌધરી.
શું કહેવા માંગો છો અત્યારે આજે ખ્રિસ્તીઓના કાર્યક્રમ થઈ રહ્યા છે તે અંગે?
આજે છેલ્લા ઘણા સમયથી ખ્રિસ્તીઓના કાર્યક્રમ ખૂબ મોટા પાયે થાય છે. એમાં ધર્માંતરિત કરવા માટે VYARA એકસો એકોતેર VYARA વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી જાતે જાય છે, જાતે આયોજન કરે છે અને ભાષણ બી એમનું આપે છે. તો દેવ બિરસા સેનાની માંગ એવી છે કે એમણે જ્યારે વિધાનસભાની ચૂંટણી માટેનું જો ફોર્મ ભર્યું હતું, એમાં એમણે ધર્મની કોલમમાં શું લખેલું હતું? એમાં ખ્રિસ્તી લખેલું હશે તો અમારે કોઈ વાંધો નથી, અને અગર કંઈ બીજું લખેલું હશે તો અમારો વાંધો એ છે કે એમણે એવું લખવું નહીં જોઈએ, અથવા તો એમણે બીજી રીતના ધારાસભ્ય પદ લીધું છે.
શું લખેલું હોય? તમને શું લાગે કે હિન્દુ કે ખ્રિસ્તી? શું માહિતી આપી છે? તમને શું માહિતી મળી છે?
અમને હિન્દુ હોવાની માહિતી મળેલી છે.
અને જો એમણે ખોટી માહિતી જાહેર કરી હોય તો શું કાયદેસર કે સરકારને શું માંગ છે?
તો એમણે રાજીનામું આપી દેવું જોઈએ.
એ રાજીનામું નહીં આપે તો સરકાર આમાં શું કરી શકે?
સરકારે સરકારે એમને ખોટી માહિતી, મોહનભાઈ જે કોકણી છે એમને જે ખોટી માહિતી આપી છે એના બદલ એમનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવે.
બરાબર છે. સ્ટેજ પર જઈને તેઓ શું કહે છે?
સ્ટેજ પર જઈને એવો એમ કહે છે કે તમે જાતે બી આવો અને બીજાને બી લઈ આવો. ખ્રિસ્તી ધર્મના જે દરેક પ્રોગ્રામ થાય છે એમાં એ મોહનભાઈ કોકણી એવું જ કહે છે કે તમે આવો અને બીજાને બી લઈ આવો. બીજાને લઈ આવો મતલબ એવું થાય છે કે અહીંયા ધર્મ પરિવર્તનની ખૂબ ચાલે છે, એવું નહીં થવું જોઈએ.
અને જે સર્કિટ હાઉસનો અત્યારે સરકારી પ્રોપર્ટીનો ઉપયોગ થઈ રહ્યો છે એવું માનવા જાણવા મળ્યું છે, તે અંગે શું કહેશો?
એમાં જે સર્કિટ હાઉસ છે એમાં બહારથી જે પાસ્ટરો આવે છે એમને રોકાણ કરાવવામાં આવે છે. તો સર્કિટ હાઉસના આવી રીતના દુરુપયોગ, સરકારી જે મિલકત છે એમનો દુરુપયોગ કરવામાં આવે છે, એ મોહનભાઈ કોકણી દ્વારા કરવામાં આવે છે. એવું નહીં થવું,
એટલે ધર્મ પરિવર્તન માટે સરકારી મશીનરી અને સરકારી આવાસ અને સરકારી સ્ટ્રક્ચરનો ઉપયોગ થાય છે એવું કેવું છે?
હા, એવું નહીં થવું જોઈએ.
જી, ધન્યવાદ.